દાંતીવાડા બી.એસ.એફ કેમ્પમાં ફાયરની તાલીમ આપવામાં આવી. આજરોજ પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દાંતીવાડા ખાતે આવેલ બીએસએફ કેમ્પમાં બટાલિયન બાવીસના જવાનોને ફાયર વિશેની તાલીમ આપવામાં આવી. આ તાલીમનું માપ આગ કઈ રીતે લાગે છે, આગ કેટલા પ્રકારની હોય છે અને આગ લાગે ત્યારે આગ પર કઈ રીતે કાબુ મેળવવો એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત ફાયર ફાઇટિંગ દરમિયાન આગ બુઝાવવા માટે વપરાતા અલગ અલગ સાધનો, આ ઉપરાંત લાઇબોરિંગ લાઇબ હોય, જેકેટ સ્ટેન્ડર રસ્સાનો ઉપયોગ, એક્સટિંગ્યુશરનો ઉપયોગ કઈ રીતે કરવો જેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત આગ લાગે ત્યારે ફાયર ટેન્ડર વડે આગ પર કઈ રીતે પાણીનો મારો કરવામાં આવે છે અને આગ અને કાબૂમાં લેવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી ડેમો કરી બીએસએફના જવાનો દ્વારા પણ આગ બુઝાવવાનો ડેમો કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં બીએસએફ જવાનના બાવીસ બટાલિયનના જવાનો તથા અધિકારીઓ સામેલ થયા હતા. તેઓ ખૂબ જ ખુશ થયા હતા અને ફાઇટિંગનો આભાર માન્યો હતો.